મોરબીમાં હિન્દુ સંગઠનો દ્વારા પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં વકફ કાયદાને લઈને હિન્દુઓ પર થતા અત્યાચારો સામે હિન્દુ સંગઠનો દ્વારા પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરવામાં આવી હતી. એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટર ખાતે આવેદન આપી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
ભગીરથસિંહ રાઠોડ, એકતા એજ લક્ષ સંગઠનનો સંસ્થાપક. આજ રોજ અમે ઓગણીસ તારીખ અને શનિવારે અત્યારે અમે સમસ્ત હિન્દુ સમાજ અહીંયા દરેક અલગ અલગ જાતના, દરેક અલગ અલગ નાતથી, દરેક અલગ અલગ રાજ્યના હિન્દુ અહીંયા ઉપસ્થિત જે મોરબીમાં કામ કરે છે, દરેક હિન્દુ સમાજ સાથે મળી અમે જિલ્લા કલેક્ટર કચેરીએ જે પશ્ચિમ બંગાળમાં જે અત્યારે ઘટના બને છે, હિન્દુઓ વિરોધી જે કૃત્યો થઈ રહ્યા છે, આયે દિન અત્યારે અમારી બેન દીકરીઓના ચીરહરણ થઈ રહ્યા છે, હિન્દુઓની મિલકત લૂંટાઈ રહી છે અને તમે જોઈ રહ્યા છો કે જે જેહાદીઓ જે ભૂખ્યા વરુની જેમ અમારા હિન્દુઓને રહેસી રહ્યા છે, ત્યારે ભારત દેશની અંદર અમે રહીએ છીએ, ભારત દેશ સંવિધાનથી ચાલે છે, છતાં પણ જો શરિયાથી ચલાવવાની એ કોશિશ થઈ રહી છે તો હિન્દુ આ સહી નહીં લે. અને અમે હિન્દુ અહીંયા મોરબીથી અમે સમસ્ત હિન્દુ ભેગા થઈને એ કહેવા માંગીએ છીએ કે પશ્ચિમ બંગાળના જે પણ હિન્દુ છે એની સાથે ઊભા છીએ અને અમે ભારત સરકારને, રાષ્ટ્રવાદી સરકારને અમને પૂર્ણ વિશ્વાસ છે કે તે ચોક્કસથી અહીંયા કોઈ સારો નિર્ણય લેશે, પરંતુ અમે આજે સમસ્ત હિન્દુએ માંગ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. એટલા માટે લાગુ કરવામાં આવે કે ત્યાં મમતા બેનર્જી, અત્યારે મમતા બેનર્જી નહીં પરંતુ એક એક વિધર્મી શખ્સ હોય, જાણે એક અલગ જ કૃત્ય કરતી હોય એવી રીતે અત્યારે હિન્દુઓને સામે જોતા નથી અને અસંખ્ય હિન્દુઓ પોતાના ઘર, મિલકત, પોતાની જમીન એથી છોડીને પલાયન કરવા મજબૂર બન્યા છે. આ ભારત દેશ છે, આ ભારત દેશની અંદર જો હિન્દુ સુરક્ષિત નથી તો હિન્દુ કોની પાસે અને કઈ જગ્યાએ પોતાની સુરક્ષાની ગુહાર કરી શકે? એટલા માટે અમે એ દેખાડવા આવ્યા છીએ કે કદાચ વિશ્વના કોઈ પણ ખૂણે હિન્દુ હશે, એ ચાહે ભારતનો હિન્દુ હોય કે પછી ભારત બહારનો હિન્દુ હોય કે કોઈ પણ રાજ્યમાં જો હિન્દુઓ પર કોઈ પણ પ્રતાડના થતી હશે તો સમસ્ત હિન્દુ સમાજ એક હતો, એક છે અને એક રહેશે અને એક અવાજે. હવે અમે એક ચેતવણી પણ દઈએ છીએ કે અત્યારે અમે નાત જાત ભૂલ્યા છીએ, અમે સંગઠનોના બેનરો ભૂલ્યા છીએ. આવનારા સમયમાં જો આ આ ઘટનાક્રમ બંધ નહીં થાય ને તો અમે પણ રામ અને શ્યામ અને મહારાણા પ્રતાપ છત્રપતિ શિવાજીની સંતાનો છીએ. અમે જેમ બહેલોલ ખાનને મહારાણા પ્રતાપે કાપ્યા હતા એમ અમને પણ અમારી રક્ષા કરતા આવડે છે. એટલા માટે અમે ચેતવણી અને સરકારને અપીલ આ બંને કરીએ છીએ કે જલ્દીથી જલ્દી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે અને અમારા હિન્દુઓને સુરક્ષિત કરવામાં આવે. કોઈ પણ આવા કૃત્ય હવે હિન્દુ સમાજ નહીં સહે.
જિલ્લા અધ્યક્ષ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. પશ્ચિમ બંગાળની અંદર જે મમતા સરકાર, તૃણમૂલ કોંગ્રેસની સરકાર છે, એ શાસનની અંદર ધર્મ વિરુદ્ધ માત્ર ને માત્ર હિન્દુ સનાતનીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. એ એટલા માટે ટાર્ગેટ કરવામાં આવે છે કે બહારથી મુસ્લિમોને બોલાવી એની વોટ બેંકને મજબૂત કરવા માટે, એના મુસ્લિમોની વોટ બેંક મજબૂત કરવા માટે હિન્દુઓને સહન કરવું પડે. મુર્શિદાબાદની અંદર બેન દીકરીઓ ઉપર ન કલ્પી શકીએ એવો જુલમ કર્યું, રેપ કરવામાં આવ્યું. પોલીસ સ્ટેશનની અંદર હિન્દુ પોલીસ ઓફિસર હોય, પોલીસ સ્ટેશનની અંદર જઈ ત્યાંના ધારાસભ્યએ મારી મારી અને બેફામ અસહ્ય વેદના આપેલ. એના અનુસંધાનમાં આજે અમે અહીંયા સર્વ હિન્દુ, ભલે અલગ અલગ સંગઠનોના કોઈ અધ્યક્ષ હશે, ઉપાધ્યક્ષ હશે, જે કાંઈ એની પાસે જવાબદારી હોય એ જવાબદારી ભૂલ્યા વગર અહીંયા માત્ર એક સનાતની, એક હિન્દુ તરીકે. અને એક ખાસ વાત એ વિશેષ છે કે અહીંયા માત્ર મોરબીના હિન્દુ નથી, પૂરા ભારત વર્ષના હિન્દુ અહીંયા ઉપસ્થિત છે. અને અમે મહામહિમ રાષ્ટ્રપતિજીને જે આવેદનપત્ર આપવાના છીએ એ આવેદનપત્રની અંદર એક વાત અમારી એ છે કે આ બંધારણ વિરુદ્ધ એક ધર્મની વિશેષ સરકાર બની ગઈ હોય તો આ સરકારને બરખાસ્ત કરી રાષ્ટ્રપતિ એ બંગાળનો વહીવટ વહીવટ પોતાના હસ્તક લઈ અને રાષ્ટ્રપતિ શાસન ત્યાં લાગુ કરે એવી અમારી સમગ્ર સનાતન હિન્દુ ભાઈઓ અને બહેનો અને માતાઓની લાગણી છે. એ લાગણી અમે માન્ય કલેક્ટર મારફત અમે ભારત સરકાર, રાજ્યપાલ, રાષ્ટ્રપતિજીને અમે આવેદનપત્ર અહીંયાથી પાઠવી છીએ. જય શ્રી રામ, ભારત માતા કી જય.
જય શ્રી.